નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું આમળા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. આમળા એટલે કે ગુસબેરી સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ છે, કારણ કે તેમાં ઔષધીય ગુણો છે. આમળા એ આછા લીલા રંગનું ફળ છે જે શિયાળામાં આવે છે. તે ગોળ આકારનું નાનું ફળ હોય છે. તેનો સ્વાદ ખાટો હોય છે. આમળા એ ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક ફળ છે. સંસ્કૃતમાં તેને આમલકી, શ્રીફળ, શીતફળા, ધાત્રી, તિષ્યફળા તરીકે ઓળખવામાં આવે છે. આમળા વિટામિન સીનો શ્રેષ્ઠ અને કુદરતી સ્ત્રોત છે. આમળાના સેવનથી કમળો, મરડો, મદાંગી, ત્રિદોષ, અસ્થમા, ઉધરસ, શ્વાસ સંબંધી રોગ, કબજિયાત, ક્ષય, છાતીના રોગ, હૃદય રોગ, પેશાબ સંબંધી વિકૃતિઓ વગેરે જેવા અનેક રોગોનો નાશ કરવાની શક્તિ ધરાવે છે. આમળા ચરબી ઘટાડીને સ્થૂળતા દૂર કરે છે. આમળા માથાના વાળને કાળા, લાંબા અને જાડા રાખે છે. હિન્દુ માન્યતાઓમાં આમળાના ફળની સાથે આમળાના ઝાડની પણ પૂજા કરવામાં આવે છે. આમળા પણ ભગવાનને ચડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમળાનું ફળ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી જો આમળાના ઝાડ નીચે ભોજન બનાવીને ખાવામાં આવે તો તમામ રોગો દૂર થાય છે. આમળાની ખેતી એશિયા અને યુરોપમાં મોટા પાયે થાય છે. ભારતની આબોહવા પણ આમળાની ખેતી માટે યોગ્ય છે. ભારતમાં આમળાના ઉત્પાદનનું 60% ઉત્પાદન ઉત્તર પ્રદેશમાં થાય છે. આમળા અથાણું, જામ, શાક, જ્યુસ, ચ્યવનપ્રાશ કે આમળાને એમ જ નમક સાથે પણ ખાવામાં આવે છે. આમ આમળા એ દરેકના સ્વાસ્થ્યને સુધારનાર શિયાળુ ફળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.